ધોળકા તાલુકાના અરણેજ ગામે પાણીનો હાહાકાર. ધોળકા તાલુકાના અરણેજ ગામ પાણી માટે વલખા મારી રહ્યું છે. જવારજ ગામથી અરણેજ આવતું પાણી અરણેજ ગામના લોકોને 15 દિવસે 30 મિનિટ આપવામાં આવે છે. પીવા માટે અને ઘર વપરાશ માટે એક જ પાણી છે. ધોળકા તાલુકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીને અરણેજ ગામના સરપંચ દ્વારા છેલ્લા 5 વર્ષથી રજૂઆત કરી રહ્યા છે, પણ આજ સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી કે તપાસ કરવામાં આવી નથી. અરણેજ ગામના લોકો માટે બીજી કોઈ જગ્યાએથી પાણી આવતું નથી. અરણેજ ગામ છેલ્લા ઘણા વર્ષોથી પાણી માટે વલખા મારી રહ્યું છે. અરણેજ ગામ જ્યારે ચૂંટણી આવે છે ત્યારે અરણેજ ગામના લોકોનો એક જ પ્રશ્ન છે, એ પણ પાણીનો. રાજકારણીઓ મોટા મોટા વાયદાઓ ચૂંટણી પતી ગયા પછી કોઈપણ રાજકારણીઓ સામાન્ય લોકોની સમસ્યા ઉપર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. સામાન્ય માણસો માટે આ એક મોટો પ્રશ્ન છે કે વેચાતું પાણી નખાવી શકે? અત્યારે એક ટેન્કર પાણીના 500 રૂપિયા છે. અરણેજ ગામમાં પાણીના ટેન્કરો ધમાધમ ચાલી રહ્યા છે. પાણીના ઓપરેટરોનો કોઈ સંતોષકારક જવાબ આપતા નથી. અરણેજ અને જવારજ તપાસ કરવામાં આવી તો સ્થળ પર કોઈ હાજર નથી.
આવતું 15 દાડે ને મહિને પાણી આવે છે. અમારે 5-10 મિનિટ પાણી આવે, પીવાનું પૂરતું નથી ભરાતું. અને ઉપરથી કે અમે પૂછવી બધાને ઓપરેટર, તો એમ કહે છે કે અમે ઉપરથી નથી આવતું, જવારજથી નથી આવતું, તો અમારે પાણી લેવા ક્યાં જવું?
નથી કુવા,
કેટલા વર્ષોથી આની આ જ પ્રોબ્લેમ છે અમારે.
નથી અવાડા.
કુવા હતા તારે સારું હતું, કુવામાં હતા કુવા હારા નથી રવા દીધા. અમારે ક્યાં પાણી લેવા જવું? અવાડા હતા એ અવાડા બંધ કર્યા, ધોવે ના ધોવે એવું હતું ઈ.
પાણી આવે ને તો શું કરવાનું ભાઈ? શું પીવાનું અમારે?
કેટલા સમયથી સમસ્યા છે?
આ 12 મહિનાથી છે આમ નામ જ.
તારની આની એક પોઝિશન જોઉં છું.
નામ નહીં કાઢવાનું, નામ નહીં કાઢવાનું, નામ નહીં કાઢવાનું. આગળ ઈસુ. 15 દિવસે એક દાન પાણી આવે છે, 15 થી 20 મિનિટ પાણી આવે છે. હવે 15 દિવસે પાણી આવે, પાણી વગર કરવું શું? હવે બધા માણસ ગામનું અત્યારે પાણી અત્યારે તલાઈમાંથી લાઈન વાપરે છે બધું પાણી. તો માણસ અત્યારે તલાઈનું પાણીમાં અત્યારે ગટરનું પાણી વારે છે, અત્યારે એ પાણી અત્યારે માણસ પીવે છે. તો અત્યારે એ માણસની દશા શું થાય? બીમારી થઈ છે આખા ગામમાં, આખા ગામ બીમાર પડ્યું છે. 10 વર્ષથી આની આ જ પોઝિશન છે. આ પાણી કોઈ વારવામાં તે 15 થી 20 મિનિટમાં પાણી માણસોનું શું ભરાય? 15 દિવસે એક દાન પાણી આવે છે. હવે તમે બોલો એક.